હેલો, હું ચંદ્રિકા રાજપૂત શ્રી ગોપીનાથ કિચનમાં આપનું સ્વાગત કરું છું. ગણેશ ચતુર્થી પર બનાવી અને ગણપતિ દાદાને ભોગ ધરાવી શકાય એવા આજે આપણે બિલકુલ નવી જાતના મોદક બનાવીશું. આ એવી અલગ અલગ વસ્તુ લઈને મોદક બનાવ્યા છે મેં, જે બનાવવામાં એકદમ સરળ છે અને ખાવામાં એકદમ સ્વાદિષ્ટ છે. તો ચાલો આને આપણે બનાવવાનું શરૂ કરીએ. તો એના માટે એક કડાઈમાં એક ચમચો ભરી અને ઘી લઈશું. બાકીનું આપણે જરૂરિયાત લાગે એ પ્રમાણે લઈશું અને આ ઘીમાં આપણે સોજી ઉમેરીશું. અહીંયા મેં જે માપ લીધું છે એ જ માપથી હું બધી વસ્તુ લઈશ, તો તમે તમારી ઘરની જરૂરિયાત પ્રમાણે કોઈ વાટકી કે કપનું માપ સેટ કરી શકો છો. તો અહીંયા સોજીને આપણે શેકવાની છે. હવે હું આમાં એક ચમચો ઘી હજી ઉમેરી દઈશ. ઘી ઓછું લાગે છે એટલે એક ચમચો ઘી ઉમેરી દઈશ અને ગેસની મીડિયમ ફ્લેમ પર આને આપણે સોજીને શેકી લઈશું. જેમ ધીરે ધીરે સોજી શેકાશે એમ વધારે સ્વાદિષ્ટ લાગશે, એટલે ગેસની ફ્લેમ હાઈ રાખીને આપણે નથી શેકવાની સોજીને. તો સોજી અડધી શેકાઈ જાય ત્યાં સુધી એને શેકવાની છે અને હવે આમાં જે આપણે વસ્તુ ઉમેરવાની છે એની સાથે શેકાશે, એટલે અડધી શેકાઈ જાય પછી એમાં આપણે બેસન ઉમેરવાનું છે. તો અહીંયા જે માપથી મેં સોજી લીધી હતી એ જ માપથી બેસન લઈ લીધું છે. હવે સોજીને શેકાતા વાર લાગે, બેસનને શેકાતા ઓછો સમય લાગે, એટલે આપણે આવી રીતે કરવાનું. હવે આ બંને વસ્તુને આપણે ત્યાં સુધી શેકી લેવાની જ્યાં સુધી આમ સરસ મજાની સુગંધ આવે ને, જે આમ મગસ બનતો હોય અને કેમ સુગંધ આવે એવી સુગંધ આવે ને ત્યાં સુધી આને આપણે શેકી લેવાનું છે. અને આને આપણે મીડિયમ ફ્લેમ પર જ શેકીશું, મીડિયમ ટુ લો ફ્લેમ રાખીને શેકીશું. અને આમાં આપણે વધારે ઘીનો ઉપયોગ નથી કરવાનો, આટલું ઘી બરાબર છે. હવે થોડી વાર પછી મિશ્રણ આવું થઈ જશે અને એકદમ આમ હળવું મિશ્રણ થઈ જશે, એટલે આને બનાવતા પણ વધારે વાર નથી લાગતી. હવે જે માપથી આપણે સોજી અને બેસન લીધું એ જ માપથી આપણે નાળિયેરનો ખમણ લઈ લઈશું, એટલે ટોપરાનું છીણ. હવે ટોપરાના છીણને તો શેકાતા વાર ના લાગે, એટલે બસ થોડી જ વાર થાય એ પછી આપણે 4 ચમચી જેટલો મિલ્ક પાવડર ઉમેરી દઈશું. પણ મેં આ મિલ્ક પાવડર અત્યારે ઉમેર્યો એના બદલે દૂધમાં ઓગાળીને ખરેખર ઉમેરવો જોઈતો હતો, એટલે તમે બનાવો ત્યારે તમે એવું કરજો. અહીંયા થોડુંક મિલ્ક પાવડરનું ગાંઠા થઈ ગયા છે એટલે મારે એને ભાંગવા પડશે.
મિલ્ક પાવડરને તો આપણે શેકવાનો નથી, પણ આમાં ઉમેરી દીધો, મિક્સ કરી દીધો. હવે આમાં આપણે દૂધ ઉમેરવાનું છે. તો અહીંયા હું થોડું થોડું કરી અને દૂધ ઉમેરીશ. આપણે જેટલી સોજી લીધી છે એના 3 ભાગનું દૂધ લેવાનું, પણ હું અત્યારે અહીંયા માપ નથી કરતી, એમનામ જ દૂધ ઉમેરું છું. આપણે ગરમ દૂધ અથવા રૂમ ટેમ્પરેચરવાળું દૂધ લેવાનું. ગરમ હોય તો સારું, નહીંતર રૂમ ટેમ્પરેચરવાળું, ફ્રીજમાં રાખેલું એકદમ ઠંડુ દૂધ નથી લેવાનું. હું અહીંયા થોડું થોડું કરી અને 3 વખત દૂધ ઉમેરીશ, એટલે આપણે જે સોજી અંદર ઉમેરી છે એ ફૂલી જાય. બાકી તો આપણે દૂધની બીજી બેસનમાં કે કોપરાના છીણમાં જરૂરિયાત ના હોય, પણ આપણે સોજીના ભાગનું દૂધ ઉમેરવાનું. હવે આ બધું મિશ્રણ જ્યાં સુધી કડાઈ ના છોડે ત્યાં સુધી આપણે થવા દેવાનું છે. અને આપણને એવું લાગે કે આ જેમ આપણે શીરો બનાવતા હોઈએ છીએ સોજીનો, એવી રીતનું લાગે, પણ આનો ટેસ્ટ બેસન અને કોપરાનું છીણ ઉમેર્યું છે એટલે બહુ સરસ લાગે છે, અલગ ટેસ્ટ લાગે છે. જો ગણપતિ દાદાને ભોગ ધરાવવા માટે તમારે ચૂરમાના લાડુ ના બનાવવા હોય તો આવા લાડુ પણ બનાવી શકાય છે, જે ખાવામાં ખૂબ સ્વાદિષ્ટ લાગશે. હવે જે માપથી આપણે બધી વસ્તુ લીધી છે એ જ કપના માપથી 1.5 કપ ખાંડ લઈશું. હવે ખાંડ મેલ્ટ થશે અને જ્યાં સુધી આ મિશ્રણ ઘટ્ટ ના થાય, કડાઈ છોડે નહીં, ત્યાં સુધી આપણે આને થવા દેવાનું છે. એટલે ગેસની મીડિયમ ફ્લેમ પર આપણે થવા દઈશું. એકદમ સરળ અને ખાવામાં સ્વાદિષ્ટ અને બધી વસ્તુ આપણે લગભગ ઘરમાં હોય જ, પણ જો મિલ્ક પાવડર ના હોય તો એના બદલે મલાઈ પણ ઉમેરી શકાય. અને આમાં તમે તમારી પસંદ મુજબના ડ્રાયફ્રૂટ ઉમેર હોય તો એ પણ ઉમેરી શકો છો. એટલે આ મોદક એકદમ આમ સરળતાથી બની જાય છે અને સ્વાદમાંય સરસ લાગે છે, કારણ કે આમાં સોજી, બેસન અને કોપરાનું છીણ આ ત્રણેયનો સ્વાદ ભેગો થઈ અને એક અલગ ટેસ્ટ આવશે, એટલે બાળકોને પણ આ લાડુ ભાવશે. હવે આને આપણે ઠંડુ થવા દઈશું. અહીંયા ઠંડુ થઈ ગયું છે, એટલે હવે આને હું હાથથી થોડું મસળી લઈશ. આને આપણે ડો જેવું તૈયાર કરી લઈશું. આ થોડું ગરમ હોય ત્યારે જ આપણે આ પ્રોસેસ કરવાની છે. હવે આપણે જેવડી સાઈઝના આ મોદક બનાવવા હોય એવડી સાઈઝના બનાવી લેવાના. જો તમારે આના લાડુ બનાવવા હોય તો લાડુ પણ બનાવી શકાય. હવે જો તમારે પાસે મોલ્ડ હોય અને મોલ્ડમાં આ મોદક બનાવવા હોય તો એવી રીતે બનાવી લેવાના, નહીંતર આવી રીતે આપણે હાથથી મોદકનો આકાર આપી અને પછી આપણે એને ડિઝાઇન કરીશું. આ બધી વસ્તુને હું સરખા ભાગમાં ડિવાઈડ કરી દઈશ એટલે એક સરખા મોદક બને.
હવે આપણે મોદક વાળીશું તો અહીંયા મેં એક ભાગ લીધો છે, એમાં હું વચ્ચે આવી રીતે ખાડો કરી દઈશ અને આમાં હું પિસ્તા રાખી દઈશ. તો એક પિસ્તા છે એને હું આમાં મૂકી દઈશ અને આવી રીતે હવે મોદક બનાવી દઈશ. અને આને તમારે મોદક ના બનાવવા હોય, લાડુ ના બનાવવા હોય, એમ નામ રાખો તો પણ ચાલે. અને થાળીમાં પાથરી અને પીસ જેવું કરી લેવું હોય તો એવું પણ કરી શકાય, કારણ કે આ સેટ થઈ જાય છે, વાંધો નથી આવતો. એટલે જેવું તમને ગમે એ પ્રમાણે કરી શકાય. હવે આવી રીતે હું બધા જ મોદક તૈયાર કરી લઈશ અને પછી આને આપણે ડિઝાઇન કરીશું. તો અહીંયા એક મોદક તૈયાર થઈ ગયો છે. હવે બાકીના મોદક પણ હું આવી રીતે તૈયાર કરી લઈશ. જુઓ, હવે આને આપણે ડિઝાઇન કરીશું તો ચપ્પુ ઊંધું રાખી અને આવી રીતે આમ ડિઝાઇન કરી લઈશું, એટલે સરસ મોદક જેમ આપણે મોલ્ડમાં બનાવીએ એવી ડિઝાઇન લાગશે. તો આવી રીતે હું બધા જ મોદક પર ડિઝાઇન કરી લઈશ. ચપ્પાથી આવી રીતે થોડા થોડા કાપા પાડી લઈશ. અને હવે આને આપણે ગાર્નિશ કરીશું. અહીંયા પિસ્તા અને કેસર આ બે વસ્તુથી મેં ગાર્નિશ કર્યા છે લાડુ મોદક. એટલે પિસ્તાનો ભૂકો કરી લીધો અને કેસર, આ બે વસ્તુથી ગાર્નિશ કરી લીધા છે. આને આપણે પ્લેટમાં સર્વ કરીશું. જો તમને મારી આજની આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર કરજો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું આપણે એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.